જય માતાજી. નવી પ્રોપર્ટી કે નવું ઘર, નવી ઓફિસ કે નવું ફાર્મ હાઉસ કે નવી ગાડી, નવો મોબાઈલ નંબર લ્યો છો ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કયા નંબરથી તમારે દૂર રહેવાનું છે. તમારા ઘરના નંબરનું ટોટલ, તમારા ગાડીના નંબરનું ટોટલ, તમારા મોબાઈલ નંબરનું ટોટલ, આ પછી જ વસ્તુનું ટોટલ ક્યારેય પણ ચાર, સાત અને આઠ ના હોવા જોઈએ. જેવી રીતે બાર ડબલ ઝીરો બે એ ટોટલ પાંચ થાય છે. જો આવી જ રીતે તમારા ઘરનો સરવાળો, તમારા ગાડી નંબરનો સરવાળો, તમારા મોબાઈલ નંબરનો સરવાળો ક્યારે પણ રાહુ, કેતુ અને શનિના નંબર પરના ના હોવા જોઈએ. હંમેશા એ વાતનું ધ્યાન રાખજો. આ ત્રણમાંથી કોઈ પણ નંબર ન આવવો જોઈએ, કેમ કે આ ત્રણેયને પાપગ્રહ કહ્યા છે. કેમ કે આ નંબરો ઘણીવાર તમને મુશ્કેલીઓમાં મૂકી દે છે અને ધારેલા કામ પણ ડિલે થવા લાગે છે. એટલે આ નંબરોથી હંમેશા દૂર રહેવું જોઈએ. જ્યારે પણ તમે નવી ગાડી, નવી પ્રોપર્ટી કે નવો મોબાઈલ લો છો ત્યારે ખાસ ધ્યાન આ વાતનું રાખવું. અને તમારો લકી નંબર કયો છે એ જાણવું હોય તો તમારા જન્માક્ષરમાંથી એ જાણી શકો છો કે તમારો લકી દિવસ કયો છે અને તમારો લકી નંબર કયો છે, એ પણ તમને જાણવા મળશે. તો આ વિડીયોને આગળ જરૂરથી શેર કરજો. જય માતાજી.